વર્લ્ડ હિયરિંગ ડે રાજકોટ ખાતે સાંભળશે ગુજરાત, બોલશે ગુજરાત કાર્યક્રમનું આયોજન કરાયું. ચીફ ગેસ્ટ તરીકે બીસીસીઆઈના પૂર્વ સેક્રેટરી શ્રી નિરંજન શાહ રહ્યા ઉપસ્થિત. અગાઉ સાંભળી ના શકનાર બાળકો કે જેઓ કોક્લિયર ઇમ્પ્લાન્ટથી હવે સાંભળી શકે છે, તેઓ આ કાર્યક્રમની શોભા વધારી. ત્રણ માર્ચના રોજ દર વર્ષે વર્લ્ડ હિયરિંગ ડે તરીકે મનાવાય છે અને આ દિવસ ઉજવવા પાછળનો ઉદ્દેશ્ય બહેરાશ પ્રત્યે જાગૃતિ અને કાનની સંભાળ રાખવાની પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવું છે. હુના એક રિપોર્ટ પ્રમાણે દર એક હજાર એ ચાર બાળકને severe to profound hearing loss થાય છે. આ પ્રકારના હિયરિંગ લોસ ઉકેલ માટે કોક્લિયર ઇમ્પ્લાન્ટ એક વરદાન છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરાવીને સાંભળવાની શક્તિ મેળવનાર બસો જેટલા બાળકો અને તેમના પરિવારના લોકો મળીને લગભગ એક હજાર જેટલા લોકો રાજકોટમાં પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે આયોજિત સાંભળશે ગુજરાત, બોલશે ગુજરાત કાર્યક્રમમાં શોભા વધારી હતી. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ દિલીપ દેશમુખ છે. હું અત્યારે ઓર્ગન ડોનેશન અવેરનેસ માટે કામ કરું છું. આજે વર્લ્ડ હિયરિંગ ડે છે, એટલે જે લોકોને સાંભળવાની અને બોલવાની ક્ષમતા નથી હોતી એવા લોકો માટે એક વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે. જન્મના જન્મજાત જેમને સાંભળવાની બોલવાની ક્ષમતા ન હોય, જે આપણા દેશી ભાષામાં કહીએ તો જે બહેરા મૂંગા હોય, એવા બાળકો માટે ગુજરાત સરકારે બહુ સરસ વ્યવસ્થા કરે છે. એમને જો કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવે તો આવા બાળકો છ વર્ષ કરતાં નાની ઉંમરના હોય તો સાંભળતા પણ થાય અને બોલતા પણ થાય, અને એ બાળકોની બધી જ વ્યવસ્થા ગુજરાત સરકાર નિઃશુલ્ક એટલે કે મફત કરે છે. પાંચથી સાત લાખ રૂપિયાની આ ઇમ્પ્લાન્ટની વ્યવસ્થા ગુજરાત સરકાર મફત કરે છે. તારા ફાઉન્ડેશન ગાંધીનગર તરફથી એમને સ્પીચ થેરપીની પણ વ્યવસ્થા છે, એને હિયરિંગ એડ પણ આપવામાં આવે છે અને આ બધી જ વ્યવસ્થા અત્યારે નાના બાળકો માટે મફત છે. આ વ્યવસ્થા દ્વારા નાની ઉંમરમાં જો આ ધ્યાનમાં આવે, આમ તો જન્મજાત હિયરિંગ ટેસ્ટ થઈ શકે છે. આ હિયરિંગ ટેસ્ટ સમય ધ્યાનમાં આવે તો નવ દસ મહિનાના બાળકથી માંડીને છ વર્ષના બાળક સુધી આ ટ્રીટમેન્ટ કરી શકાય, તો બહુ જ સારી રીતે બાળકો બોલતા પણ થાય અને સાંભળતા પણ થાય. એક સામાન્ય બાળકની જેમ જ આ જન્મજાત દિવ્યાંગ જન્મેલા બાળકો વ્યવહાર કરી શકે, સામાન્ય શાળા કોલેજમાં પણ ભવિષ્યમાં જઈ શકે.
આજે આ હિયરિંગ ડે નિમિત્તે આવા જે બાળકો એમણે ઓપરેશન કરેલું છે, ઇમ્પ્લાન્ટ કર્યું છે, એ બાળકોનું પરફોર્મન્સ છે. એટલે દુનિયા જોઈ શકે કે આવા જે હિયરિંગ અને બોલવાની ડેફિશિયન્સી હતી એ બાળકો આજે ઉત્તમ રીતે બોલે છે, બધું જ એ કામ કરી શકે જે અન્ય નોર્મલ બાળકો કરી શકે છે. આ નિમિત્તે આજનો કાર્યક્રમ છે. ભવિષ્યમાં એવા કોઈ બાળકો તમારા ધ્યાનમાં આવે તો ગાંધીનગર સિવિલ હોસ્પિટલનો તમે સંપર્ક કરી શકો, તારા ફાઉન્ડેશનનું. સાથે સાથે ત્યાં સિવિલ હોસ્પિટલમાં કામ કરતા E N T surgeon doctor Neeraj Suri madam છે, એમનો સંપર્ક કરજો. એમણે અત્યાર સુધી બાવીસો કરતાં પણ વધારે ઓપરેશન કર્યા છે. આ બધા જ ઓપરેશન સફળ થયેલા છે.
એના વાઇટલ ઇફેક્ટ શું આવે અને સક્સેસ રેશિયો કેટલો છે કોક્લિયર ઇમ્પ્લાન્ટ?
સક્સેસ રેશો ઓલમોસ્ટ એને તમે હંડ્રેડ પર્સન્ટ ગણી શકો. અને કોઈ સામાન્ય કોઈ પણ ઓપરેશન કરો અને ક્યારેક તમને જે કંઈક રિએક્શન્સ આવતા હોય, એવા કોઈ રિએક્શન આવે તો વાત જુદી છે. બાકી એવા કોઈ રિએક્શન્સ કે કંઈ આવતા નથી. નાના બાળકોમાં એનો સક્સેસ રેટ હંડ્રેડ પર્સન્ટ છે એવું તમે કહી શકો.
ડ્યુરેબિલિટી કેટલી ઓપરેશન પછી મશીનની અને?
મશીનની ડ્યુરેબિલિટી થોડું તમે કેવી રીતે મેન્ટેન કરો છો એના ઉપર છે. જેમ આપણે ગમે તેમ ગાડી ચલાવીએ અને ગાડી તમારી પંક્ચર થાય, હિયરિંગ એડ જે આપવામાં આવે એને સ્પીચ થેરેપી તમે કેવી રીતે આપો છો એના ઉપર છે. બાકી હિયરિંગ એડ તમે વ્યવસ્થિત વાપરો તો ખૂબ લાંબા સમય સુધી હિયરિંગ હિયરિંગ એડ ચાલે છે. ચાર પાંચ વર્ષે એને બદલ કરવો પડે છે.
સાહેબ, પ્રકારની કોઈ વ્યવસ્થા?
છ વર્ષ કરતાં નાના બાળકો જે છે એમને ઇમ્પ્લાન્ટ પણ મફત મળે, ઓપરેશન પણ મફત થાય. એમને માત્ર જવા આવવાનો ખર્ચો થાય. ત્યાં ના એડમિશનનો કોઈ ખર્ચ છે, ના દવાનો ખર્ચ છે, ના ઇમ્પ્લાન્ટનો ખર્ચ છે, ના ઓપરેશનનો ખર્ચ છે. એટલા માટે જ આજનો આ કાર્યક્રમ છે. આવા કોઈ નાના બાળકો કોઈના પણ ધ્યાનમાં હોય કે જેમને આવી ડેફિશિયન્સી છે, એ કોઈ પણ પીએચસી, સીએચસી અથવા જિલ્લા હોસ્પિટલ દ્વારા એનો સંપર્ક કરીને આ બાળકોની સંપૂર્ણ નિઃશુલ્ક એટલે કે મફત સારવાર થઈ શકે છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં એની ખૂબ ઉત્તમ સારવાર છે.